વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે મકરપુરા પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું મકરપુરા બંસલ મોલની સામે આવેલ અમર શ્રદ્ધા વુડા મકાનોમાં ડીસીપી ઝોન ત્રણ શ્રી અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા વિશાળ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું આ કામગીરીમાં એસીપી પ્રણવ કટારિયા સાહેબ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તેમની સાથે પોલીસ સ્ટાફ જોડાયા હતા કોમ્બિંગ દરમિયાન વુડા મકાનોમાં રહેતા લોકો લોકોની ચકાસણી કરવામાં આવી હતી જેમાં કેટલાક ઈસમો દારૂ પીધેલી હાલતમાં મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી હતી આ સાથે જ પોલીસ દ્વારા અવાવરો જગ્યાની તપાસ કરવામાં આવી હતી તેમજ ભાડે રહેતા શંકાસ્પદ લોકો અંગે પણ વિગતવાર પૂછપરછ હાથ ધરવામાં આવી હતી પોલીસ તંત્રનું કહેવું છે કે અસામાજિક તત્વો પર અંકુશ રાખવા અને વિસ્તારને ગુનામુક્ત રાખવા માટે આવા કોમ્બિંગ ઓપરેશન આગળ પણ ચાલુ રહેશે આજે શ્રદ્ધા બુડાના મકાન જે મકરપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પડે છે ત્યાં મકરપુરા પોલીસ નો સ્ટાફ પીઆઈ એસીપી અને અમારા દ્વારા અલગ અલગ ટીમો બનાવીને કોમ્બિંગ કરવામાં આવ્યું આ કોમ્બિંગનો મુખ્ય હેતુ જે આજુબાજુનો જે અભારું જગ્યાઓ છે તે ચેક કરવાનો હતો જે બુડાના મકાનમાં જે લોકો રહે છે તે ચેક કરવાનું હતું અને અહીંયા આવતા જતા તમામ લોકો પર જે આવી રહ્યા છે તો કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ નથી કરી રહ્યું કોઈ ડ્રિંક કરીને આવી રહ્યું છે કે નહીં કે કોઈ આવતા જતા ઘણી બધી કોઈ છેડતી કરવાના બનાવો ઘણી વખત બનતા હોય છે તો એક પ્રિકોશનના ભાગરૂપે એક અહીંયા આજે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું કે બે ત્રણ ડ્રિંક કરેલી વ્યક્તિ મળી આવી છે તો તેના વિરુદ્ધ લીગલ કાર્યવાહી અત્યારે હાલમાં ચાલુ છે